નમસ્કાર મિત્રો, આજે આપણે ગુણાકાર કરવાના છે. તો ગુણાકારની તમને એકદમ શોર્ટ ટ્રીક આપીશ કે જેનાથી તમે ફટાફટ ગુણાકાર કરી શકો. તો આપણે ગુણાકાર માટે પહેલાં લઈશું ઓગણીસ ગુણ્યા નવ્વાણું. ઓગણીસ ગુણ્યા નવ્વાણુંનો આપણે ગુણાકાર કરીએ તો કઈ રીતે કરવાનો? તો પહેલાં જો સંખ્યા બંને બાજુ સરખી હોય, કે આ બાજુ બે સંખ્યા છે અને આ બાજુ બે સંખ્યા છે, તો જ્યારે બંને બાજુ સંખ્યા સરખી હોય ત્યારે આ નિયમ લાગુ પડે છે. તો કયો નિયમ લાગુ પડે? તો જે પહેલી સંખ્યા છે કે ઓગણીસ, તો એમાંથી એક આપણે ઓછો કરીશું. તો એક ઓછો કરીશું તો ઓગણીસની જગ્યાએ શું આવશે? અઢાર આવશે. હવે વચ્ચે આપણે ખાલી લીટી દોરીશું, આપણી સમજ માટે છે. અને આ જે નવ્વાણું છે એમાંથી આપણે આ અઢાર ઓછા કરવાના. તો નવ્વાણુંમાંથી જ્યારે અઢાર ઓછા કરીશું ત્યારે આપણો જવાબ આવશે એક્યાસી. નવ્વાણુંમાંથી શું કર્યું આપણે? આ જે જવાબ આવ્યો એ આપણે ઓછા કર્યા. આ જે પટ્ટીની આ બાજુ જવાબ આવ્યો એને આપણે આ જ સંખ્યામાંથી ઓછા કર્યા એટલે એક્યાસી આવ્યો. તો આ બંનેનો જે આપણે ભેગો કરીશું કે અઢાર એક્યાસી, તો આ છે આ બંનેના ગુણાકારનો જવાબ. તો છે ને એકદમ શોર્ટ પદ્ધતિ. હવે આપણે એવી ને એવી બીજી પદ્ધતિ જોઈશું કે જ્યારે આ બે સંખ્યા હતી એની જગ્યાએ હવે ત્રણ સંખ્યા હોય તો seven seven eight into nine nine nine. હવે આ આપણે ઉપર જો બે સંખ્યાનો હતો, આ નીચેનો છે એ ત્રણ સંખ્યાનો છે. તો શું કરીશું? પહેલાં આગળની સંખ્યામાંથી એક ઓછો કરીશું તો કેટલા આવશે? સેવન સેવન સેવન. પછી આપણે આપણી સમજ માટે એક લીટી ઊભી દોરીશું, કારણ કે સાતસો ઇઠ્યોતેરમાંથી એક ઓછો કર્યો તો સાતસો ને સિત્યોતેર આવ્યા. હવે જે આ જવાબ આવ્યો એ આપણે આ જે સંખ્યા પાછળની જે છે ત્રણ નવડા એમાંથી ઓછા કરવાના. તો ત્રણ નવડામાંથી સેવન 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 ઓછા કરશું તો જવાબ આવશે બસો ને બાવીસ. જ્યારે આ બંને આપણે જોડી દઈશું તો એનો આપણને ફાઇનલ આન્સર મળી જશે, એટલે આનો ગુણાકાર આવશે આટલો. તો આ આપણો ફાઇનલ જવાબ છે. પણ આ નિયમ ત્યારે જ લાગુ પડે કે જ્યારે બંને બાજુ સંખ્યા સમાન હોય. આ બાજુ બે હોય તો આ બાજુ બે હોય, આ બાજુ ત્રણ હોય તો આ બાજુ ત્રણ હોય.